નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે State Bank of India recruitment બે હજાર પચીસ આવી ગઈ છે, એ પણ પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે. તેમાં આપણે લાયકાત જોવા જઈએ તો તમારે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ. જેમાં પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ રૂપિયા સડસઠ હજાર એકસો ને સાઠ રૂપિયા તમને મળવાપાત્ર રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ એક બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા, અરજી ફી શું રહેવાની છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જેમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા રિક્રુટમેન્ટમાં જોઈએ તો sbi ભરતી અંગે પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, અરજી કરવાની રીત, પસંદગી પ્રક્રિયા, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્ત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા રિક્રુટમેન્ટમાં sbi ભરતીમાં બેંકમાં નોકરી મેળવવાની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે, જે બેંક દ્વારા સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસરની પોસ્ટ માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. આ ભરતી અભિયાન સંસ્થામાં એકસો ને પચાસ જગ્યાઓ ભરવામાં આવશે. કેટલી? તો એકસો ને પચાસ જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે. જે નોંધણી પ્રક્રિયા ત્રીજી જાન્યુઆરી શરૂ થશે અને ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે, જેની ખાસ કાળજી લેવાની છે. ત્યારબાદ આપણે અગાડી જોઈએ તો મહત્ત્વની માહિતી, જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે sbi એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ જોવા જઈએ તો સ્પેશિયાલિસ્ટ કેડરની પોસ્ટ રહેવાની છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો એકસો ને પચાસ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં એપ્લિકેશન મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. અરજી ક્યાં કરવી તો આ છે ઓફિશિયલ જે લિંક છે એટલે કે વેબસાઇટ છે, તે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે કેટેગરી વાઇઝ જો જગ્યાઓ જોવા જઈએ તો એસસીની ચોવીસ જગ્યાઓ, એસટીની અગિયાર જગ્યાઓ, ઓબીસીની આડત્રીસ જગ્યાઓ, ઈડબ્લ્યુએસની પંદર જગ્યાઓ અને યુઆરની બાસઠ જગ્યાઓ, એમ ટોટલ એકસો ને પચાસ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં આ પદો માટે અરજી કરવા માંગતા ઉમેદવારોએ સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી સ્નાતકની ડિગ્રી પાસ કરેલી હોવી જોઈએ. કહેવાનો મતલબ કે તમારે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ, તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે અગાડી જોવા જઈએ તો પસંદગી પ્રક્રિયા. તો પસંદગી પ્રક્રિયામાં શોર્ટ લિસ્ટ અને ઇન્ટરવ્યૂનો સમાવેશ થાય છે, એટલે કે કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. જેમાં ઇન્ટરવ્યૂના સો માર્ક્સ હશે, જ્યારે ઇન્ટરવ્યૂમાં લાયકાત ધરાવતા ગુણ બેંક દ્વારા નક્કી કરવામાં આવશે. જેમાં પસંદગી માટેની મેરિટ યાદી માત્ર ઇન્ટરવ્યૂના મેળવેલ સ્કોરના આધારે ઉતરતા ક્રમમાં તૈયાર કરવામાં આવશે. જો એક કરતાં વધુ ઉમેદવારો કટ ઓફ માર્ક્સ એટલે કે કટ ઓફ પોઈન્ટ પર સામાન્ય ગુણ મેળવે છે, તો આવા ઉમેદવારોએ તેમની ઉંમર પ્રમાણે ઉતરતા ક્રમમાં મેરિટમાં ક્રમ આપવામાં આવશે, જેની તમારે ખાસ નોંધ લેવાની છે. ત્યારબાદ આપણે અગાડી આપણે અરજી ફીની વાત કરીએ તો સામાન્ય, ઈડબ્લ્યુએસ, ઓબીસી ઉમેદવારો માટે અરજી ફી અને ઇન્ટિમેશન ચાર્જ તમને સાતસો પચાસ રૂપિયા ભરવાનો રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુબી માટે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી. આ તમે જે ફી છે એ ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ કે પછી ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા ફી તમે ચૂકવી શકો છો. ત્યારબાદ આપણે પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતી અંતર્ગત પસંદ પામેલા ઉમેદવારોને middle manager grade scale two પ્રમાણે રૂપિયા ચોસઠ હજાર આઠસો વીસ કે પછી સડસઠ હજાર એકસો સાઠ કે પછી ત્રાણું હજાર નવસો સાઠ લગી તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે અરજી કેવી રીતે કરવી? તો એસબીઆઈની સત્તાવાર જે ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર, ત્યાંથી તમે એની પર તમારે જવાનું છે અને હોમ પેજ પર ઉપલબ્ધ કારકિર્દી લિંક પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એક નવું પૃષ્ઠ ખુલશે, જ્યાં ઉમેદવારોએ વર્તમાન ઓપનિંગ લિંક લિંક પર ક્લિક કરવાનું રહેશે, જેમાં ફરીથી એક નવું પેજ ખુલશે, જ્યાં ઉમેદવારોએ એસબીઆઈ એસ્કો રિક્રુટમેન્ટ બે હજાર પચીસ પર લિંક પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અરજી કરવાની ઓનલાઈન લિંક વેબસાઇટ પર ઉપલબ્ધ થશે. ત્યારબાદ આપણે અગાડી જોવા જઈએ તો નોંધણી કરો અને એકાઉન્ટમાં લોગિન કરો. ત્યારબાદ અરજી ફોર્મ ભરો અને અરજી ફીની ચૂકવણી કરો. સબમિટ પર ક્લિક કરો અને પેજ છે એ ડાઉનલોડ કરવાનું રહેશે. વધુ જરૂરિયાત માટે તેની હાર્ડ કોપી રાખવાની રહેશે. અને જે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન જે મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે. વધુ જાણકારી માટે તમારે એનો મુલાકાત લેવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે કે એમાં દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.